નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હમણાં ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા લગભગ છેલ્લા ચાલીસ પિસ્તાળીસ દિવસથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે અને એમને હવે તારીખ અઠ્યાવીસના રોજ છોડવાના છે એવું સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી રહ્યું છે. એટલે મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવે છે કે નહીં આવે? કેમ કે આ લગભગ ત્રીજી તારીખ છે જે કોર્ટ દ્વારા તેમને આપવામાં આવી છે. કેમ કે પાંચ તારીખ પાંચ તારીખના તેમને છોડવાના હતા ત્યારે પણ છોડવામાં નહીં આવ્યા અને તેર તારીખના છોડવાના હતા ત્યારે પણ નહીં છોડ્યા અને હવે છેલ્લી એક અઠ્યાવીસ તારીખ આપી છે. તો મિત્રો, તમને શું લાગે છે કે અઠ્યાવીસ તારીખના રોજ આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં આવશે કે નહીં આવે તે કોમેન્ટ જરૂર કરજો. અને તમે જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.